નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલમાં યુથ કોંગ્રેસમાં ચૂંટાયેલા સભ્યોનો સન્માન સમારોહ તેમજ કોંગ્રેસની કારોબારીનું આયોજન નવસારી સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. હાલમાં જ ગુજરાતમાં યુથ કોંગ્રેસના તમામ જિલ્લા તેમજ તાલુકા પ્રમુખ સહિત અનેક હોદ્દેદારો ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થતાં નવસારી જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે ખેરગામના પૂરવ તળાવિયા તેમજ તાલુકાના તેમજ વિધાનસભા પ્રમુખોની જાહેર થતાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની ઉપસ્થિતિમાં યુથ કોંગ્રેસના ચૂંટાયેલા તમામ હોદ્દેદારોને સન્માન સમારોહ નવસારી સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો. આ સાથે જ યુથ કોંગ્રેસની કારોબારી મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા દિવસમાં યુથ કોંગ્રેસ કેવી રીતે કામગીરી કરવી તેમજ વધુમાં વધુ યુવાનો કોંગ્રેસ સાથે કઈ રીતે જોડી શકાય અને લોકોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય તે અંગેની માહિતી યુથ કોંગ્રેસ હોદ્દેદારોને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ તેમજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા આપવામાં આવી હતી.
આજે નવસારી જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે પૂરવ તલાવિયા ચૂંટાઈ આવ્યા છે. એમને અને એમની ટીમનો સન્માન સમારોહ અમે આજે રાખ્યો હતો. ત્યારે આવનારા સમયમાં યુવાઓના બેરોજગારીના પ્રશ્નો હોય, યુવાઓને નશામુક્ત કરવા અને નવી દિશા આપવા માટેના પ્રયત્નો એમની ટીમ કરશે. આવનારા સમયમાં સંગઠનને મજબૂત બનાવશે અને જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચી નથી શકતો એમનો અવાજ બનવાનો એવો પ્રયત્ન કરશે અને આવનારા સમયમાં નવસારી જિલ્લાને અને નવસારી કોંગ્રેસને એક નવી દિશા આપશે અને નવસારીના અનેક પ્રશ્નોને લઈને યુથ કોંગ્રેસ આગળ આવશે એવી અપેક્ષાઓ એમની પાસે અમને છે. સાથે સાથે આવનારા સમયમાં અત્યારે જે ગુજરાતનો માહોલ છે, ડરનો, ભયનો જે માહોલ છે, રાહુલજીએ જે સૂત્ર આપ્યું છે ડરો મત લડો, એ જ સૂત્રને યથાર્થ કરીને એઓ આવનારા સમયમાં ગુજરાતને એક મજબૂત બનાવવાની દિશામાં જઈ રહ્યા છે. ત્યારે આવનારો સમય યુથ કોંગ્રેસનો છે અને એમનામાંથી અમને અનેક યુવા લીડરો મળશે એવી પણ અમે અપેક્ષાઓ રાખીએ છીએ.